મોરબીની આસપાસના વિસ્તારમાં પ્રતિબંધિત પેટકોકનો ઉપયોગ કરીને સિરામિક પ્રોડક્ટનું ઉત્પાદન કરતા હતા તેવા પંદર કારખાનાઓને જીપીસીબી દ્વારા ક્લોઝર નોટિસ અને લાકડા જેવો દંડ આપવામાં આવ્યો હોવાની માહિતી સામે આવી રહી છે. હાલમાં ઉદ્યોગકારોના વર્તુળો પાસેથી જાણવા મળતી વિગત પ્રમાણે જીપીસીબી દ્વારા છેલ્લા દિવસોમાં મોરબીના જુદા જુદા વિસ્તારની અંદર આવેલ સિરામિક કારખાનામાં ચેકિંગ કરવામાં આવ્યું હતું અને પ્રતિબંધિત પેટકોકનો ઉપયોગ કરવામાં આવતો હોવાની જે રજૂઆતો મળી હતી તેના આધારે ચેકિંગ કરવામાં આવતા જુદા જુદા વિસ્તારમાં એક બે નહીં પરંતુ પંદર જેટલા કારખાનામાં પ્રતિબંધિત પેટકોકનો ઉપયોગ કરીને તેના આધારે સિરામિક પ્રોડક્ટનું ઉત્પાદન થતું હોવાનું સામે આવ્યું હતું. જેથી કરીને તાત્કાલિક આ અંગેનો ગાંધીનગર ખાતે રિપોર્ટ મોકલવામાં આવ્યો હતો અને વર્તુળો પાસેથી મળતી વિગત પ્રમાણે જે પંદર કારખાનામાં અ, પેટકોકનો ઉપયોગ કરીને અ, સિરામિક પ્રોડક્ટનું ઉત્પાદન થતું હતું તે તમામ કારખાનાઓને ક્લોઝર નોટિસ આપવામાં આવેલ છે અને તેની સાથોસાથ પ્રત્યેક કારખાનેદારને પંદર પંદર લાખનો દંડ આપવામાં આવ્યો છે તેવી ચર્ચા હાલમાં ઉદ્યોગકારોમાં થઈ રહી છે. અને અ, આ અ, જે નવા નિયમ મુજબના દંડ અ, આપવામાં આવ્યા છે તેને લઈને ઉદ્યોગકારોમાં ઓહાપો થઈ ગયો છે.